JAY SWAMINARAYAN. તારીખ 30/3/2024, ફાગણ વદ પાંચમ, રંગપંચમી, શનિવાર. એક સમયે શ્રીહરિ VADTAL થી ગઢપુર પધાર્યા અને વળતે દિવસે પ્રભાતના સમયે દાદા ખાચરના દરબારમાં ઉગમણા બારના ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર વિરાજમાન હતા. સર્વે સંત પાર્ષદ પણ શ્રીહરિ સન્મુખ આવીને બેઠા. તે સમયે શ્રીહરિએ સોમલા ખાચરને બોલાવી લાવવા બ્રહ્મચારીને મોકલ્યા. આથી તેઓ તુરત જ સોમલા ખાચરને બોલાવી લાવ્યા. તે મહારાજ કહે કે સોમલા ખાચર, આપણે VADTAL થી 300 રૂપિયા લાવ્યા છીએ તે ક્યાં સાચવશું? માટે એનો અમને બ્રાહ્મણોને 84 કરવાનો સંકલ્પ થયો છે. ત્યારે તે વાતે સૌ સંમત થયા. એટલે શ્રીહરિ કહે કે લાધા ઠક્કરને બોલાવી લાવો. એટલે તેને બોલાવી લાવ્યા. ત્યારે તેને કહ્યું જે અમારી પાસે રૂપિયા 300 છે, તો આટલામાં જ પૂરું થઈ જાય એમ કરવું, અડધો વધે નહીં ને અડધો ઘટે નહીં, એમ બરોબર કરવું. તે સાંભળીને લાધા ઠક્કર કહે કે ભલે મહારાજ. એમ કહીને પોતે ગામની બજારમાં ગયા અને જરૂરી કરિયાણું ને મસાલા વગેરે લઈને ગાડા ભરાવીને લાવ્યા. શ્રીહરિએ સૌ બ્રાહ્મણોને આમંત્રણ દેવરાવ્યા અને 84નો આરંભ કર્યો. નોખા નોખા જેટલી જાતના બ્રાહ્મણો હતા એમને શ્રીહરિ પોતાના હસ્તે જેટલું જોઈએ એટલું સીધું આપ્યું. પછી સૌ બ્રાહ્મણો પોતપોતાની રીતે રસોઈઓ કરવા લાગ્યા. શ્રીહરિએ કરુણા દ્રષ્ટિ વરસાવતા થકા મયારામ ભટ્ટને કહ્યું કે તમે બ્રાહ્મણોના ચોકે જઈને ખબર કાઢો, જો કોઈને કાંઈ જોઈતું કરતું હોય તો અપાવો. એમ શ્રીહરિની આજ્ઞાએ મયારામ ભટ્ટ ગયા અને પ્રથમ ચોકો રાજગરનો આવ્યો. ત્યારે મયારામ ભટ્ટજીએ જોયું તો તેઓએ રસોઈ કરતી વેળા કડિયાને ચોરણા પહેરેલા ને માથે ચોફાળ બાંધેલા ને પગમાં ઓખાઈ જોડા પહેરેલા. આ જોઈને મયારામ ભટ્ટ તો તુરત જ મહારાજ પાસે ગયા અને બોલી ઉઠ્યા કે મહારાજ, આ તો ગજબ થયો. ત્યારે મહારાજ કહે, ભટ્ટજી શું થયું? ભટ્ટજી કહે કે મહારાજ, બ્રાહ્મણો તો લુગડા અને જોડા પહેરીને રસોઈ કરે છે. તે શ્રીહરિ કહે કે આ દેશમાં તો એમ જ ચાલે છે, પણ એ બ્રાહ્મણો કોણ છે એ તમે જાણો છો? એ તો રાજગોર એટલે રાજાના ગોર. જુઓ, એ વિના બીજો કોઈ ક્યાં એમ કરે છે? ત્યારે નિયમના આગ્રહી એવા મયારામ ભટ્ટ પણ છણકો કરતા થકા બોલ્યા કે મહારાજ, તમે પણ એના કોર વાત કરો છો. તે સાંભળીને હસતા હસતા મહારાજ કહે, અમે શું કરીએ? તમે જાઓ ને એ લોકો સમજે તો સમજાવો.
મયારામ ભટ્ટ તો તુરત જ રાજગોરના ચોકે ગયા ને કહેવા લાગ્યા કે તમે સૌ બ્રાહ્મણો થઈને લુગડાં ને જોડા પહેરીને રસોડે રાંધો એ ઠીક ન કહેવાય, એક અબોટિયું પહેર્યું જોઈએ. એમ ઘણા સમજાવ્યા ત્યારે રાજગોરોએ કડિયા, ચોરણાને ઓખાઈ જોડા ઉતારીને ચોફાળ પહેર્યા, પણ તે બહુ મોટા ને જાડા, તે કેડે રહે નહીં. આથી ચોરણામાંથી નાડીઓ કાઢીને પહેરેલા ચોફાળ ઉપર કેડે બાંધી. આમ તેઓને સમજાવીને મયારામ ભટ્ટ શ્રીહરિ પાસે તરત આવ્યા ને બોલ્યા કે મહારાજ, આ બાજુનો ચાલ તો બહુ ભૂંડો કહેવાય. મેં બહુ સમજાવ્યા ત્યારે 8 હાથનો ચોરણો ઉતારીને 24 હાથના ચોફાળ પહેર્યા, પણ તે બહુ જાડા, તે કેડે રહે નહીં. તે માથે નાડી બાંધી ત્યારે કેડે ચોફાળ ટીકા. આ સાંભળીને શ્રીહરિ ખડખડાટ હસ્યા અને બોલ્યા કે ભટ્ટજી, અમે તમને કહેતા નહોતા કે રહેવા દ્યો, આ બાજુનો ચાલ જ એવો છે. પછી સૌ બ્રાહ્મણો રસોઈ રાંધીને જમીને પોતપોતાના ઘેર ગયા. રોંઢે સભામાં શ્રીહરિએ લાધા ઠક્કરને કીધું કે હિસાબ લાવો. એમ ફરી ફરીને 3 વખત કહ્યું ત્યારે લાધા ઠક્કર હિસાબ લાવ્યા ને સરવાળો મેલો તો 400 થયો. એમ 100 રૂપિયા વધારે ખર્ચાયા જોઈને શ્રીહરિ વઢતા થકા લાધા ઠક્કરને બોલ્યા કે અમે તમને 300 રૂપિયાનું કહ્યું હતું ને 400 કેમ વાવર્યા? હવે આ વધારાના 100 રૂપિયા ક્યાંથી લાવીશું? એમ કહેતા ખૂબ વઢ્યાને ઊભા થઈને ઉગમણા બારના ઓરડાની ઓસરીએ ઢોલિયો હતો ત્યાં બેઠા. સર્વે સંત અને હરિભક્ત પણ મહારાજ હતા ત્યાં આવીને સન્મુખ બેઠા. પ્રાગજી પુરાણીએ આવીને કથા વાંચવા માંડી. તેવામાં બોટાદથી અદો શેઠ આવ્યા ને શ્રીહરિને ચરણે દંડવત પ્રણામ કરીને 100 રૂપિયા રોકડાની ભેટ મૂકીને પગે લાગ્યા. તે એમનો ભાવ જોઈને મહારાજ ઘણું રાજી થયા અને દાદા ખાચરને બોલાવીને એમના ઉતારા પાણીની વ્યવસ્થા કરાવીને શેઠની સર્વે બરદાસ્ત રખાવી. શ્રીહરિએ લાધા ઠક્કરને બોલાવીને એ 100 રૂપિયા દીધા અને વળી ઠપકો દેતા કહ્યું કે આવું કોઈ દી કરશો નહીં, જેટલી ઉપજ હોય એટલું જ ખર્ચ કરવું. જુઓ, ઉપજ કરતાં વધારે ખર્ચ કરે છે તેને મહા દુઃખ થાય છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રીમદ શિક્ષાપત્રી તથા શ્રી ગઢપુર મહિમામાંથી.